સાયબર માફિયાઓ સામે સુરત પોલીસ દ્વારા સાયબર સંજીવની અભ્યાસ શરૂ કરવામાં આવ્યું છે, જેના ત્રીજા તબક્કામાં આજે સાયબર સંજીવની 3.0નું લોન્ચિંગ કરાયું હતું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ખાસ ઉપસ્થિતિમાં સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતેથી અભિયાનનું લોન્ચિંગ કરાયું હતું, જેમાં કઈ રીતે સામાન્ય નાગરિકો સાયબર ક્રાઇમનો ભોગ બની રહ્યા છે તેના નાટકો દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાય સમયથી ગુજરાત પોલીસ સાયબર માફિયાઓ સામે કડક કાર્યવાહી કરી રહી છે, ત્યારે લોકોએ પણ જાગૃત થવાની જરૂર છે. સાંસદ CR પાટીલે જણાવ્યું હતું કે લોકો બદનામીનો ડર રાખ્યા વગર જ્યારે પણ આવી ઘટનાનો ભોગ બનતા હોય ત્યારે પોલીસનો સંપર્ક કરવો જોઈએ.
આજે જ્યારે સાયબર સંજીવની 3.0 સ્ટાર્ટ કરવામાં આવેલા, આ વર્ષભર અમે કામ કરતા રહીશ, જેમાં અલગ અલગ કોમ્પિટિશન, અલગ અલગ સાઇટ્સ રહેશે, YouTube વગેરે રહેશે, લોકો રીલ્સ બનાવી નાખી શકે અને લોકોનો અવેરનેસ અમે લોકોએ આ રીતે કરી જોઈએ કે લોકો જ્યારે કોઈ સાયબર ક્રાઇમના ભોગ બને, તાત્કાલિક એક તો આપણે 1930 નંબર છે જો ભારત સરકારને, એના ઉપર જાણ કરે અને સાથોસાથ જો અમારી સુરત શહેરને જો અમારી હેલ્પલાઇન નંબરો છે એના ઉપર લોકો જાણ કરે.